આદિ અનાદિથી એક સોહમ તૂટી નવખંડ ભયા રસ્તા દયા બોલાય. કહે કબીર ધર્મદાસ કો કરતો તાકા કરજે વિચાર. પાણી કી પેદાશ ને શ્વાસ કા ને શરીર પદ તત્વને પડદે રમે ઉસકા નામ કબીર. એક મનુષ્ય દેહની માલિકો હોડી કળે એ ભગવાન બેઠો, બાકી ત્રટક્ષ છે, ત્રટક્ષ છે, જીવ દિશા એ છે, એનો અધિકાર નથી. આ ભક્તિ કરવી, ભજન કરવું, સેવા કરવી, મોક્ષ મેળવવો, ઇન્દ્રિયોને જીતવી, જગતને જીતવું, મનને જીતવું, એક અધિકાર મનુષ્યનો હોય. એ ગુરુ વચને, ગુરુ શ્રદ્ધાથી, ગુરુ વાક્યથી અને હરદમ ભજનથી જેલ ધોવાઈ જાય, ખોયડું થઈ જાય. આ ખોયડું, આ ખોયડું, એમાં ખોયડે એમ કંઈ નથી, એક ઇન્દ્રિયામાં નથી, એમાં નથી, પોતું લાગી જાય. એટલે બાયું પોતા કરે છે મજવારી વારે, ઠામણા ઉટકે, ઠોસરા છે બધાય. સમરણ છે આત્માનો ખોરાક છે, સત્સંગ છે એ મનનો ખોરાક છે, ધ્યાન છે એ ધારણાનો ખોરાક છે, પ્રેમ છે એ અનુકંપાનો ખોરાક છે. ઓ કામ કરી દરેક મહાપુરુષોએ મજૂરી કરીને ભજન કર્યા. આપણે સારું સવા રૂપિયા દાડીએ જતા તોય ભજન કર્યું. બધાનો અધિકાર નથી. જમા હોય તો જ આવો હથવારો જડે, બાબા જડે, મોવારા વધારેલા શું કામના? આ જગતમાં સંત મળવા દુર્લભ છે, સત્સંગ મળવો દુર્લભ છે, ભક્તિ મળવી દુર્લભ છે, શાંતિ સંતોષ સુખને સાચો આનંદ પ્રાપ્ત કરવો દુર્લભ છે સંત કૃપા વિના. દેહરૂપી સંત, ગુરુરૂપી સંત અને શ્વાસોશ્વાસમાં ઓહમ ને સોહમ બે શિષ્ય સંત છે, એ આપણા દેહમાં છે. આમાંથી એમાં જવાય, એટલે આનો મહિમા છે સત્સંગનો.
ડેલીમાં આવી, ફળિયામાં આવી, પછી આપણે ઘરમાં જાય. એમ છે. આ આપણું ઘર, જે આપણે આનંદ કરી રહ્યા છીએ આપણું ઘર છે. બીજા આપણું ઘર ક્યાં ક્યાં હતું? અને આપણે આપણી ઘેરે જવામાં કઈ શંકા કરી? અડખે અડખે મિત્ર મંડળની ઘેરે જવું હોય, ડેલીમાં પગ મૂકવો હોય, કંઈક વિચાર આવે અને આ તો આપણી ઘેરે જાય છે, આપણું ઘર પોતે પોતાથી પરિપૂર્ણ છે. અધિકાર બધાયનો છે, જમા નથી ને. અને એમ જ છે, અધિકાર હોય લાભડાઈ જાય. કડવું છે, દેખાતું નથી, નક્કી કરવું કડવું, પણ કડવું ઓહળ જ રોગને કાપે. કડવી દવા હોય ને તો ઉતારી દે. આ કડવું છે, દેખાતું હોય બધ પર લઈ દોઈ જાય. અદ્રશ્ય છે છતાં સત્તા એની છે, અજવાળા એના છે. મનુષ્ય જન્મની કિંમત સત્સંગ સિવાય સમજાય નહીં. શાસ્ત્ર એટલે છે, શાસ્ત્રો એટલે છે. ગીતા રામાયણ એટલે કાંઈ ખેરી રામ ખરે નહીં, ઘરો ઘરનું પૂજ્ય પુસ્તક કહેવાય. છોકરાઓને કેમ રહેવું, બાપને કેમ રહેવું, ઘરવાળાને કેમ રહેવું, સંપ કેમ રાખવો, બાપના વચન કેમ પાળવા, શું છે એમ ખરે નહીં કાંઈ. ઊંધી ખખેરી છે ગીતા એનો ગીતામાં એનો કરે ભગવાન. માહિતી ટ્યુશન ટ્યુશન પાઠ વાંચે છે, પાઠ વાંચે શું થાય? ભલામણ આવડ્યા એ બાળકોને કેમ રહેવું પોટાણે પૂરો લાખ ઘરે તમે જાઓ તો એ રામાયણમાં છે રેણી કેણી વ્રતમાન બતાવી ક્યાં જડે, ક્યાં જડે?
એટલે પરિવર્તન આવશે, પલટો આવી જાય. આ એક વાત ઊભી રહે, આ એક, બાકી બધું પોતું લાગી જાય, મંદિરો ખોદાઈ જાય. સમય આવવા દ્યો. થાપ્યું થાપ ઉથાપ થાપ ઉથાપ થાપ ઉથાપ, આવ્યું જવાનું, થાપ ઉથાપ, તે માંડ્યું ઉથાપવું જ પડે. એ મંડાણું છે, યોગેશ્વરે માંડ્યો છે, સમય ભરાઈ ગયો છે. અંધશ્રદ્ધાનો નાસ્તા હે, મંદિરો ખોદાઈ જાય. આ એક વાત ઊભી રહે. કહીએ કે પાંત્રીસ ટકા રહે, ત્યાં પાંત્રીસ ટકા જ રહે. આફ્રિકાના જંગલમાં તૈયાર થાય બધું. અરે અમેરિકા, આફ્રિકા નહીં અમેરિકા, અમેરિકાનો મારો પેલો છે, જીવાયત આવશે, દેખાય નહીં. અને ગીતામાં કીધું કે ધર્મની મારી કોઈ પાપાચાર આવશે, મારે આવવું જો. એ તૈયાર થઈ ગયો છે. હવે મંદિરે આટા મારો ખબર પડે. કાળો દાસ છે, કાળો દાસ. મજૂરીમાં રૂપિયા ન હતા ના કરો, માફ જાઓ પાપ. ધર્મની મારી કોઈ ભક્તિમાં, ભક્તિમાં હાલે ભેગો થવું જોઈએ ને પાપ. પંદરમાં અધ્યાયમાં ચોખ્ખું લખ્યું, મારે આવવું જોઈએ ધર્મને બચાવવા માટે, પાપીનો નાશ કરવા માટે.
હા.
તે પાપી કેને કહેવો? હું બીડી નાને ના પાડું, હું પાપી,
બાજકા બે આવ્યા ખાલી.
હું બીડી પીવાનું એમ
હા, તો અહીંયા હું કાં તમારી ઓફિસે
ધર્મના વડા બને, પૂજારી બન્યા, આચારી બન્યા, ખાતે જગાધારી જગાધારી, પણ માલિકો
તમે શેમાં શેમાં લઈને
કાળો દા પીડ્યો છે એ પાપી. બહાર ભીતર સરખું હોવું જોઈએ બસ.
વિપુલભાઈ ને?
બાઈને માલિકો ભગવાન, માલિકો
હલો, કોણ? વિપુલ? વિપુલભાઈ બોલે?
કુકર્મ હાલે.
હું તો બહાર ગામ રાજકોટમાં ફોન વાત કરતા હતા અને
તનકી જાણે મનકી જાણે દિલની જાણે ચોરી, જેનાથી કાંઈ સાનું નથી, જેના હાથમાં છે જીવન દોરી. બાબા જાગે છે, ન ચાલે. અરીસો
તમારી ભલી થાય. હવે એક કામ કરો, જયેશભાઈ નો નંબર છે તમારી પાસે?
પીડ્યા રહ્યો, કાંઈ નથી કરવું.
હાલો, હું એને ફોન કરું, તમને હમણાં રિંગ. તમે ક્યાં છો?
ચેતનને ઓથે પીડ્યું રહેવું છે, કાલની ફિકર કરતા નહીં બસ.
હા, તો વાંધો નહીં, હું ફોન કરું એટલે અહીંયા આવે રજા ચોકડી, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર.
ઘણી નહીં થાય કોઈ આનો એક દી. ખોયડા ખાલી પીડા રહે,
બાજકા તો અહીંયા રામવન પાસે દુકાન છે.
ખોયડા એ છે માણા નહીં રહેવા જાય, હોય તો જાય ને.
તમને જડશે અત્યારે? તમે ત્યાં થોડા બેહવા જાવ.
કોઈ નહીં રાખે આ ભૂમિને, ધરતીને.
અરે સાફર પાટીએ તો અમારું અહીંયા કામ હાલે ને, એટલે અમે અહીંયા રોજ આવી ને ગાડીઓ લઈને, એટલે અમે એમ કીધું કે ભાઈ યાર રાધેશ્યામમાંથી એમ લઈ લે.
આવો પડતો આવશે
પછી રાધેશ્યામ હતા,
ત્યાં જાગી જાગ અર અર આ બહુ મળ્યું હોઈ જાય, માથે આઠ નવનો આંચકો ગાજે છે.
રાધેશ્યામ ટ્રાન્સપોર્ટ,
એ ખૂબ કેટલા દાટે, ક્યાં કેમ કાઢવા?
રાજેશ રાજેશ સિદ્ધિવિનાયક નહીં, ભારત ડેરીની સામે છે રાધેશ્યામ.
હું મોરબી જાઉં છું, મને ખબર છે. બહુ મારી જ દેખાય, ખોયડું દેખાય જ નહીં.
એ આવી જશે, આવી ગયું નામ. કાલ બપોરે ગયા હતા કાલ. હા, હવે કામ કરો, તમારી ગાડીમાં જ રાખો, હું બે ફોન કરું એટલે સર આવીને ગાડી લઈ લે.
આ આપણે આમ આમ ઊભા કર્યા છે.
તમે હશો ને બરાબર ને? બે બાચકા છે એટલે એ જ કરવું પડશે, બીજો કોઈ રસ્તો નથી.
આંચકો વાવાઝોડું લોઢાના હળિયા વારી નાખે એવી તેવડ છે એનામાં.
કાંઈ વાંધો નહીં, કરું હાલો.
એટલે પવનને પાણી બે ને સહી નથી કરાવી ભગવાને, ત્રણ ત્રણ પાસે કરાવી. પૃથ્વીને કે સહી કર, તારે સ્થિર રહેવું. પવનને અગ્નિને કે તારે માં પાણી પડે ઠરી જવું પડે. આકાશને કે તારે થાંભલા વિનાનું રહેવું, થાંભલો નહીં. આ ત્રણને સહી કરી. આ બેનો વારો આવ્યો, પાણી ને પવન, આ બેનો વારો આવ્યો. સહી કરો કે રવા દ્યો? રવા દ્યો,
પચીસ ત્રીસ સત્તાવન.
અમારી પાસે સહી કરવી સારી નથી. હલવાઈ જાહો ને અમે બે ઊભા રહેવું. અમે નામ ધારે મેઘરાજા કે હું આવી જઈશ, ત્રણસો કિલોમીટર ઝડપે ઓલો કે હું આવી હનુમાન કી. આ બે ભેગા થઈ જાય દે હારા.
ના બાપા, ના.
હે
નહીં.
એમ ગયો. એટલે બેને મોકળા રાખ્યા છે અટાણે. અરે બધા પાણી ભરી લે, ચલો હાલો રે દે.